સાહિત્ય છે ને લોક સાહિત્ય. મેઘાણીબાઈને કોકે મુંબઈમાં પૂછ્યું હતું કે લોક સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે. લ્યો, ટૂંકું ટચ. અભણ બોલે ભણેલા સાંભળે, તો કે એનાથી આગળ ગામડું બોલે નગર સાંભળે, એનું નામ લોક સાહિત્ય. એથી આગળ તો કે ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિ સાંભળે, એનું નામ લોક સાહિત્ય. સાહેબ, ગામડાની સરળતા બોલે અને બુદ્ધિને ઘુમરે નાખી દે, એનું નામ લોક સાહિત્ય. લોક સાહિત્ય ટૂંકો અર્થ તમને કહું, લોકોનું જે હિત પડ્યું હોય ને એ વાતને લોક સાહિત્ય કહેવાય. લોકોનું હિત જેમાં પડ્યું હોય એવું લોકગીત હોય તો એ એ લોક સાહિત્ય કહેવાય. લોકોનું જે હિત પડ્યું હોય એવો દુહા છંદ હોય તો એ લોક સાહિત્ય કહેવાય. લોકોમાંથી આવેલું સાહિત્ય સાહેબ. આ બેનો માતાઓ દીકરી કેવા રાહડા લેતી પહેલાં, અટાણે બધું વયું ગયું. આ ટીવીની દુનિયા આવીને ચેનલો એવી બધી આવી ગઈ, સિરિયલો એવી શરૂ થઈ ગઈ છે કે હવે તો કોકને ઘેરે બેહવા જાઓ અને સિરિયલ આવતી હોય ને તો કોઈ પાણી નથી પાતું સાહેબ. અને એમ કે બાયું તો એમ કે હટાણે કટાણે આવીને બેઠા અમારા. હવે આ ટીવીમાં ઠેકડા મારે ક્યાં તારો માસીન દીકરો થાય છે? અમે તો તારા માસીન દીકરા મુવા હટાણે, અમને પાણી પા કોક દી કાયમ આવશું. અને ડેલીએ જાય પછી એમ કે તમે ચા કરવા દીધી નહીં, તે મૂકી જ નહીં, નકર અમે તો પીવા જ આવ્યા હતા. સિરિયલ સિરિયલ. મને હમણાં જુનાગઢમાં એક મારા મિત્રએ કીધું, મને કે ભીખુદાનભાઈ પ્રોગ્રામમાં કહેજો પણ મારું નામ ન લેતા. મેં કીધું આપણે શું કામ નામ લેવું જોઈએ? મને કે હું ઘેરે આવ્યો ને મારા પત્ની સિરિયલમાં ઓતપ્રોત હતા હાવ. પછી મેં એને જઈને કીધું કે મને ભૂખ બહુ લાગી, ખાવા તો દ્યો. તો કે એડવર્ટાઈઝ આવવા દ્યો. ટીવીમાં એડવર્ટાઈઝ આવે ત્યાં ભાઈને ખાવા દે. આ દિશા થઈ. અટાણે ક્યાં લગન ગીત બાયું ગાય છે? લગન ગીત જૂની માતાઓ બેઠી એને આવડતા હશે, નવી જનરેશનને, નવી દીક બેનું દીકરીઓને લગન ગીત નથી આવડતા, હાલડા નથી આવડતા. શીખવા જોઈએ સાહેબ, ભલે બીજા બે ફિલ્મના ગીત નો શીખાય તો કાંઈ નહીં, પણ બે લોકગીત શીખવા જોઈએ, બે હાલડા શીખવા જોઈએ, બે લગ્ન ગીત શીખવા જોઈએ સાહેબ. સાહેબ લગન ગીત લગન ગીત છે. હા, લગન ગીત અદ્ભુત છે. લગન ગીત સમા સમાના હોવા જોઈએ. વર્ષો પહેલા મારી માતાઓ બહેનો દીકરીઓ વડીલોને ખબર છે, માંડવા તરફ જવાતું નહીં, એટલી મર્યાદા હતી. લગન ગીત ઉપર જ ખબર પડે કે હવે પરણેતરા થાય છે, લગન ગીત ઉપર ખબર પડે હવે મામેરા ભરાય છે, લગન ગીત ઉપર ખબર પડે કે હવે ફેરા ફરે. સમા સમાના ગીત હતા. અટાણી જેમ સોડા લેમન મિક્સ નહોતું સાહેબ, સમા સમાના ગીત. દીકરીની જાન ન આવી હોય ને તો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરે. જાન સેજ મોડી થાય ને તો આપણે ગામડામાં બેનો લગ્ન ગીતમાં ચિંતા વ્યક્ત કરતી. હો, અમારા ગઢવીમાં તો ખાસ ગાતો ગાતા ગીત, પણ બધી જ્ઞાતિમાં ગવાય. શું ચિંતા વ્યક્ત કરે કે સાંજ એ પડીને ઝાલર વાગી, અમારે દીકરી બાનાવર વેલા આવજો, અમારે બેનલ બાનાવર વેલા આવજો. સાંજ આ એ પડીને ઝાલર વાગી, હાજ પડી ગઈ, ઝાલર વાગી તો હજી દીકરીની જાન કેમ નહીં આવી હોય? ત્યાં ગડગડતી દોટ મૂકીને કોક આવીને જાન આવી ગઈ, આવી ગઈ તો કા લગ્ન ગીત પડતું મૂકી દે પરબારું અને બીજું સમાનું ગીતું પાડે કે ઊંચા એ ઊંચા દાદા ગઢડા ચણાવજો. ક્યાં વાત? ઊંચા ઊંચા દાદા ગઢડા ચણાવજો, ગઢથી નીચેરા ગઢના કાગડા, ગઢથી નીચેરા ગઢના. ક્યાં વાત? અને નદીઓના નીર બેની તારી જાને રે ખૂટવાડ્યા. ક્યાં વાત? નદીઓના નીર બેની તારી જાને રે ખૂટવાડ્યા, તો એ નારી જો વર લાગલો, તો એ નારી જો વર લાડલો, તો એ નારી. નદીઓના નીર બેની તારી જાને ખૂટવાડ્યા તો વરરાજાને રીઝવી શિકાની, કોઠારના કણ બેની તારી જાને ખૂટવાડ્યા તોય અમે વરરાજાને રીઝવી શિકાની. આવા સમા સમાના ગીત હતા સાહેબ. અટાણે ગાય મારા ભાઈને વરસ્યો તો સેન્ડલ પહેરી ફરસ્યો. લ્યો સેન્ડલ, સુખમાં સુખ સેન્ડલ. લ્યો બોલો, સેન્ડલમાં આવી ગયું બધું. અને અટાણે લગ્ન એવા થઈ ગયા, ઘર સંસાર એવા થઈ ગયા, સેન્ડલની પટ્ટી તૂટી નથી, ઘર ભાંગ્યું નથી કાંઈ. આમાં ક્યાં લાંબુ હાલે છે અટાણે? લગ્ન ગીત પ્રમાણે એના સંસાર હાલે. હે લગ્ન ગીતની હોવાને હાલડા કેવા ગવાતા આપણે સાહેબ? હાલડા આ બેનો દીકરીઓ ગાતી હશે, ગામડા ગામ છે, આ વિસ્તાર છે એટલે ગાતા હશે. નકર અટાણે બાયુને હાલડા આવડતા નથી ને આવડે એ ગાય છે ને જે છોકરા હુવે છે ને હાલડાથી નથી હોતા. આ ખોટું સાંભળવું અને કરતા હુઈ જાઉં સારું એમ.
હુડુડુડ હુઈ જા, તારો બાપ બાકડો આવ્યો. આમાં હું સાંભળું? બોલો, બાપ બાકડો આવ્યો તારો, હુઈ જા. હાલડા તો હાલડા હતા સાહેબ. હે, અમારી જ્ઞાતિમાં ગવાય, અમારી ગઢવી જ્ઞાતિમાં ગવાય છે કે કે હાલ રડે હીરની દોરી, દીકરો મારા ઘરની મૂડી. સાહેબ, દીકરો મારા ઘરની મૂડી શબ્દ તો જોવો તમે એનો, કે હાલ રડે હીરની દોરી, દીકરી મારા ઘરની મૂડી. હા હા કરીને હિંચકો નાખે અને બીજી કડી ઉપાડે કે વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. એ જીવાડીમાં હાગનો હોટો રે, દીકરાનો જીવ છે એ મોટો રે. વાડીમાં હાગનો હોટો, મારા દીકરાનો જીવ છે મોટો. હા હા કરીને હારુડું ગાયને હિંચકો નાખે એટલે જીવ છે મોટો, જીવ છે મોટો, જીવ છે મોટો. હાલડામાં લોહીમાં ઉતરી જાય અને મોટો થાય પછી એનો જીવ મોટો જ હોય સાહેબ. હા, આ ધીરુભાઈ દેસાઈ, હું આ સાહિત્યકાર તરીકે રૂડું નથી મનાવતો, પણ આના હાલડા માઈ આવા જ ગાઈ છે કે બેટા તારો દીવ જીવ મોટો થાય છે તારો, કારણ કે એ સંસ્કાર છે. હાલડામાં સંસ્કાર ઉતરે છે, ધાવણમાં સંસ્કાર ઉતરે છે. એટલું નહીં, અટાણે વિજ્ઞાન એમ કે છે, લંડન, અમેરિકા, જાપાન બધા એમ કે છે કે મા પોતાના દીકરાને, બાળકને, દીકરાને નહીં, ખાસ દીકરા દીકરી કોઈ બાળકને છ મહિના પોતાનું એક ધારું ધવણાવ ધાવણ ધવરાવે તો એને કોઈ દી રોગ લાગુ ન પડે. અટાણે કે છે વિજ્ઞાન, રેડિયો ટીવીમાં ગાજે છે, આપ તમે સાંભળો છો. મા પોતાના બાળકને છ મહિના પોતાનું ધાવણ ધવરાવે તો એનો રોગ લાગુ ન પડે. પણ તમે તો અટાણે કયો છો ને, વર્ષો પહેલા અમારી મા કહી ગઈ છે સાહેબ, હે કે ધાવજો રે મારા પેટ ધાવી લેજે પેટ ભરીને આજ રે શિવા પેટ ભરીને આ રહેશે નહીં રણ. થોડું ધીમું કરો, ધીમું, થોડું થોડું. રહેશે નહીં રણ ભેલુડા, ખાવા મુઠ્ઠી તાનની મેળા. એ આભમાં એ જી આભમાં ઉગ્યો ચાંદલો.
ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ. બાલુડાને માત હી ચોરે, ધણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદ આવે માતા જીજાબાઈ. શિવાજી જન્મા છે મહારાષ્ટ્રમાં અને હિંચકો નાખ્યો છે સૌરાષ્ટ્રે સાહેબ. હે, હાલડા સૌરાષ્ટ્રે ગયા છે. હા, આ દુનિયામાં બે જ રાષ્ટ્ર છે, મહારાષ્ટ્ર ને સૌરાષ્ટ્ર, બાકી બધો ડખો છે સાહેબ. હે, એમાં તમે ભાગ્યશાળી છો. હડાળા, જૂના વાઘણિયા, બગસરા, એટલે મેઘાણીભાઈના દાદાની કર્મભૂમિ આ બગસરા ભાયાણી. મેઘાણીભાઈના દાદા આ બગસરામાં બે બજાર હતી એમ કહેવાય છે, ધાનાણીની અને ભાયાણીની. અને એ ભાયાણીના કામદાર હતા. અને ધાનાણીની બજારમાંથી મેઘાણીભાઈના દાદા નીકળ્યા અને હોનાનો વેઢ નીકળી ગયો. એમાં કોકે કીધું કે કામદાર, તમારો હોનાનો વેઢ પડી ગયો. તો કે હું ભાયાણીનો કામદાર, હવે ધાનાણીની ધૂળમાં હાથ ન નાખું. એ કે હે, હું ભાયાણીનો કામદાર છું, હવે ધાનાણીની ધૂળમાં નો હાથ નાખું. આ બગસરા સાહેબ. અને મેઘાણીભાઈ ગુજરી ગયા ને ત્યારે શ્રદ્ધાંજલિમાં પણ કવિઓ અહીં બગસરાને યાદ કર્યું છે. હે, કે માત સરસ્વતી મીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો. માત સરસ્વતી મીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો, એ સત્યવાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. બાવલ બેટડો જોઈ બગસરે હૈયામાં હરખાણી. હા, હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી, હવે અમર લોકથી આવી અમારા શાયર મેઘાણી. માત સરસ્વતી મીઠ માંડી જ્યોતિ કોઈ દુલારો, કેવો કે સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. સરસ્વતી મંદિર અહીં છે. આ દેસાઈ શિક્ષણ સંકુલમાં ધીરુભાઈમાં અહીંયા હું દર્શન કરવા ગયો હતો. મા સરસ્વતીનું મંદિર અદ્ભુત છે સાહેબ. હા, માત સરસ્વતી મીઠ માંડીને જ્યોતિ કોઈ દુલારો, કેવો સત્યભાસી નિર્ભય નિર્વ્યસની કોણ ઉપાસક મારો. પછી બાવટ બાવલ બેટડો જોઈ બગસરે એ હૈયામાં હરખાણી, તો હવે અમર લોકથી આવ્યો અમારા શાયર મેઘાણી.
હે, કહેવાનો મારો અર્થ ટૂંકમાં ભગવાનની વંદના કરી. લગન ગીત સુકનના આપણે બે ગાયા, કાલે રૂક્ષ્મણી વિવાહમાં જાન આવે છે એટલે. પણ લોક સાહિત્યની વાતમાં હું તમને કહું તો છોડવું પડે, આપવું પડે સાહેબ, દેવું પડે. આપણા ઘરમાંથી કૂતરું રોટલો ઉપાડી જાય અને આપણું આખું ઘર ડેલી સુધી દોડ્યા જાય અને આપણા હાથમાં ન આવે, પછી આપણે કંઈક મારા દાદા વા ભલે ખાઈ જાય, ભલે ખાઈ જાય, ભલે ખાઈ જાય, એ રોટલો દાદાને પૂગે નહીં કોઈ દી, કારણ કે નાખ્યો નથી અને જીવના જોખમે ઢળડી ગયું છે. એને ઉદારતા ન કહેવાય. મોઢામાં દાંત નો એસી વર્ષના બાપા એમ કે દીકરો શેરડી ખાતા જેવડા થયા એટલે આપણે નથી ખાતા. અમને ખબર બાપા તમે હું કામ નથી ખાતા. એ મોઢામાં એકેય દાંત નથી ત્યાં તમે શેરડી મૂકી રાખ્યા, આખે આખા માદરિયા ગાંઠું તો ખાઈ જતા તમે. આ દીકરા ગાંઠું તો બારી કાઢે એટલે હારા તમારાથી. હમણાં મને ગામડાના બાપાએ કીધું, મને કે ભીખુદાનભાઈ શેરડી શેરડીનો સાઠો છે ને હું જોઉં ને તો મને એમ લાગે કે આપણું જીવન એ શેરડીના સાઠા જેવું છે. મેં મેં કીધું એ કેવી રીતે શેરડીના સાઠા જેવું જીવન બાપા કેવી રીતે? મને કે માન મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહીએ, એને ઉકેલો તો પાછી બીજી ગાંઠ આવીને ઊભી રહીએ, એને ઉકેલો તો ત્રીજી ગાંઠ આવે, અને બીજી ગાંઠ ગાંઠું ઉકેલો તો શેરડીનો પૂંછડાનો ભાગ આવે. મોળું જીવને પૂરું, શેરડી પૂરી, બધું પૂરું. મન કે લ્યો લ્યો કેવી કેવી કોઠા છે એની સાહેબ. કહેવાનો મારો અર્થ છોડવું પડે સાહેબ, આપવું પડે. ક્યાં વાત. દેવાની જે મજા છે ને એ કંઈક નશો જુદો જ છે સાહેબ. ધીરુભાઈ, હું જાજા વખાણ નહીં કરું, મને ખબર છે, એટલે એ દાતાર માણસ છે, ઉદાર માણસ છે, એને ઘણું ખેરાત છે સમાજમાં, જેને જરૂરિયાત છે એને માટે. અને પોતે એને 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 ગમશે નહીં આ હું વખાણ કરું છું, સાચા દાતાર ગમશે નહીં, પણ હું એક સાહિત્યકાર છું એટલે મારે કહેવું જોઈએ, મારી ફરજ છે. હું આ સ્ટેજ ઉપર બેઠો છું. એ કહેવાનો મારો અર્થ, એને ભગવાને દીધો દિવસ છે અને આનાથી વધારે દિવસ ઈશ્વર એને આપશે, મુરલીધર આપશે, દ્વારકાધીશ આપશે, કારણ કે એને એની ઉદારતા એવી છે. પણ માનો કે આપણી પાસે કાંઈ નથી ને હું તમને એક દાખલો આપું સાહેબ. આ દેશ દેવાનો છે, આ દેશ દાતારોનો છે, આ દેશ આંસુનો દેશ છે સાહેબ. હે, ક્યાં વાત. આ દેશ વેદનાનો દેશ છે, આ દેશ ઋષિ પરંપરાનો દેશ છે, આ દેશ સંપત્તિને પૂજનારો આ દેશ નથી, આ દેશ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી. આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય ગોપીચંદ ભરથરી અને બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ, એને પૂજનારો દેશ છે. સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ વિવેકાનંદને પૂજનારો દેશ છે. સંપત્તિને ઠોકર મારી નીકળી જાય એ સ્વામી રામતીર્થને પૂજનારો આ દેશ છે સાહેબ. ત્યાગીઓનો દેશ છે આ. ખેર પછી હું આવવાનું મારીને તમારે કહેશો તમે? હમ આપણે ત્યાં તમે જોજો, બાળકનો જન્મ થાય, માતાઓ બહેનો દીકરીઓને ખબર છે કે બાળકનો જન્મ થાય પછી છ વાહે છઠ્ઠિયું પહેરાવે એને. એ મોહાળના ઘરનું હોય, પહેલાં તો એવો રિવાજ હતો, હવે તો ખબર નથી. મોહાળના ઘરનું કપડું હોય, છઠ્ઠિયું પહેરાવે છઠ્ઠીને દિવસે. એમાં એક ખિસ્સો ન હોય, ખિસ્સા વિનાનું પેલું કપડું મારા ને તમારા અંગ ઉપર છઠ્ઠિયું ચડે છે, ખિસ્સા વિનાનું આવું. અને મરીએ પછી ખાપણ ઓઢાડીએ, એમાં ખિસ્સો તો હોય જ નહીં. ખિસ્સા તો મેન તમે વચગાળામાં ચોંટાડીને દુખી થયા છીએ, હતા નહીં. આપણે જન્મા તારે ખિસ્સા વિનાનું કપડું ચડ્યું, મરસ્યું પછી ખાપણમાં ખીચો નહીં, ખીચો નહીં હોય તો આમાં અભિમાન કરવું શેનું? એમ અહંકાર શેનો કરવો? છતાંય માણસ આજ વર્તમાન કાળમાં રૂપિયા ગણતો જ હોય, પચાસ હજારે અહીં મૂકી લે એ ફિક્સમાં પાકી પાકી જાય, પચાસ પચાસ હજારે અહીં મૂકી લે એ ફિક્સ ફિક્સમાં પાકી જાય, એ બધું પાકી જાય, પોતે પાકી ગયો હોય. આવું કપ કાઢવાના કામ કામમાં કાવડી આવે. કારણ કે પાંચ યા પચીસ પચાસ કવ પાવે તબ એક સો દો સો પાંચસો મગાઈ ગો, એ પાંચસો હજાર દસ હજાર મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન દુ લગાઈ ગો. લક્ષ કરોડ પાવે તો અરબે ખરબે માગે ધન લાલચ અધિક તે અધિક દિલ લાઈ ગો. એક ભનંત અરે જાન રે અજાન જન સંતોષ વિના હી તેરો કેસો દુખ જાઈ ગો. સંતોષ વિના હી તેરો કેસો દુખ જાઈ ગો, સંતોષ વિના હી તેરો. પાંચ યા પચીસ પચાસ કઉ પાવે તબ એક સો દો સો પાંચ સો મગાઈ ગો, પાંચ સો હજાર દસ હજાર મિલ જાવે તો લાખન કી બાત મેં ધ્યાન જો લગાઈ ગયો. એ માયા છે, લોભ મને તમને વળગે છે. એ જ્યારે છોડવાની વાત આવે ત્યારે આનંદ આવે. એક ઝીણામ ઝીણી વાત કરું, તમને ટ્યુબલાઇટ થાય તો સારું, સમજાય તો વધારે સારું, ન સમજાય તો મને કોઈ વાંધો નથી. પણ તમારું ને મારું મન એક રટ લઈએ કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવે, સો રૂપિયા મળી જાય તો મજા આવે, સો રૂપિયા મળી જાય તો મજા આવે. અને સો રૂપિયા મળી જાય એ સો રૂપિયાની મજા નથી, પણ મારા ને તમારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ. આ બહુ ઊંડી વાત છે, ઊંચી વાત છે. મન જે રટણ લે એ રટણ છૂટી ગયું એનો ત્યાગનો આનંદ છે સાહેબ, સો રૂપિયાનો આનંદ નથી. હા.